શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે મંગળવાર. મંગળવારની કથા વાર્તા મહામાયા જોગમાયા મા માતંગીની Vrat katha, મોઢેશ્વરી માતાજીની Vrat katha આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. માં માતંગી જ modheshwari mata કહેવાય છે. મોઢેરાના સૂર્ય મંદિરની કથા આપણે સૌ જાણીએ છીએ. ત્રિદેવોએ જ્યારે મોઢેરાની રક્ષા માટે મા માતંગીને નિમ્યા હતા ત્યારથી મા માતંગી મોઢેશ્વરી કહેવાયા. મોઢેશ્વરમાં વસતા સર્વેજનોના કુળદેવી પણ માતંગી કહેવાય છે. કોઈ પણ કાર્ય કરતા પહેલાં મા માતંગી, મા મોઢેશ્વરીનું સ્મરણ કરાય છે, પછી જ કાર્યનો આરંભ થાય છે. આજે પણ એ રીતિ ત્યાં જોવા મળે છે. મા માતંગી દેવી મોઢ જ્ઞાતિના ઉદ્ધારક છે, રક્ષક છે, કલ્યાણ કરનારા કુળદેવી છે. ચરાચર જગતનું પાલન કરનારા જગતના આધારભૂત દેવી, જે મોઢેરાના લોકોનું આવી પડેલી આપત્તિમાંથી રક્ષણ કરેલું, માટે જ માતાજીને મોઢેશ્વરી માતાજી કહેવાય છે. મોઢ જ્ઞાતિના કુળદેવી મોઢેશ્વરી માતંગી માતાના પ્રાગટ્યની રહસ્યની કથા પણ ખૂબ જ સુંદર છે. માતંગી માતાજી રત્નમય સિંહાસન પર બેઠેલા છે અને કલરવ કરતા પોપટના મીઠા શબ્દો સાંભળી રહ્યા છે. માતંગી દેવી શ્યામ રંગના છે. એક પગ કમળ ઉપર રાખેલો છે. માથા ઉપર અર્ધચંદ્ર ધારણ કરેલા છે. પુષ્પોની માળા શોભી રહી છે. અંગ ઉપર તસતસતી ચોળી શોભી રહી છે. લાલ રંગના વસ્ત્ર ધારણ કરેલા છે. હાથમાં શંખપાત્ર લીધેલું છે. લલાટ ઉપર ચાંદલો શોભી રહ્યો છે. એવી દેવી માતંગી માતાનું હું ધ્યાન ધરું છું. બોલો મા માતંગીની જય. મિત્રો, મા મોઢેશ્વરી માતાજી, મા માતંગી માતાજીનું ચમત્કારિક અદ્ભુત વ્રત તેર મંગળવારનું વ્રત છે. આ વ્રત કોઈ પણ વર્ણના નર નારી, સ્ત્રી પુરુષો, ભાઈ બહેન કરી શકે છે. કોઈ પણ કારણસર ગ્રહ નડતર, ગરીબી અથવા અન્ય કોઈ કારણે યોગ્ય જીવનસાથી ન મળતો હોય, જો પૂર્ણ ભક્તિભાવથી શ્રદ્ધાથી માનું આ વ્રત કરવામાં આવે તો મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે, યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થાય છે. પતિ પત્ની વચ્ચે અણબનાવ હોય, બંને વચ્ચે ઝઘડા, અશાંતિ, ક્લેશ થતો હોય તો આ વ્રત કરવાથી સર્વે સુખની પ્રાપ્તિ થાય છે. વાંઝિયાને સંતાન, નિર્ધનને ધન ધાન્ય અને દરિદ્રને સુખ સંપત્તિ આપનાર તથા કોઢિયાને કોઢ મટાડનાર, મહારોગમાંથી મુક્તિ અપાવનાર આ મા મોઢેશ્વરી માતાજી, માતંગી માતાજીનું વ્રત કરાય છે. મિત્રો, આ હતું માતંગી માતાજીના વ્રતનો પ્રભાવ. હવે આપણે સાંભળીએ શ્રી માતંગી માતાજી, શ્રી મોઢેશ્વરી માતાજીના વ્રતની વિધિ. મા માતંગીનું આ વ્રત કોઈ પણ મંગળવારથી શરૂ કરી શકાય છે. તેર મંગળવાર સુધી આ વ્રત કરવાનું હોય. ચૌદમા મંગળવારે આ વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. આ વ્રત આજીવન પણ કરી શકાય છે, પરંતુ એકવાર વ્રતનું ઉજવણું અવશ્ય કરી લેવું, પછી ભલે શ્રદ્ધા હોય તો આજીવન મંગળવારનું વ્રત લઈ શકાય છે. મા માતંગી દેવીને કોઈ આભળ છટ લાગતી નથી, તો પણ વ્રતના કોઈ પણ મંગળવારે જો બહેનોને કોઈ સમસ્યા હોય તો પૂજા ન કરવી, વ્રત ખંડિત ન થાય. મંગળવારે કોઈ બીજા પાસે વ્રતની પૂજા કરાવી લેવી અને એક ટાઈમ ભોજન કરી લેવું. મંગળવારે સાંજે એક પાટલા ઉપર લાલ વસ્ત્ર પાથરીને ઉપર ઘઉંની નાની ઢગલી કરીને એ ઢગલી ઉપર માતંગી દેવીનો ફોટો મૂકવો, બે બંગડી મૂકવી, સાત લાલ સફેદ ફૂલ મૂકવા, ત્રણ દીવાની આરતી કરવી, સાત સુગંધી અગરબત્તી કરવી, પછી લાપસી, કંસાર કે ગોળનો પ્રસાદ મૂકવો અને માતાજીને કંકુનો ચાંદલો કરીને વાર્તા વાંચવી, સાંભળવી. જો આ વાર્તા કોઈ સાંભળનાર ન મળે તો એક દીવો પ્રગટાવીને આ વાર્તા કરી લેવી. વાર્તા પૂરી થાય પછી આ માના મંત્રનો જાપ એકસો આઠ વાર અવશ્ય કરવો જોઈએ. એક માળા કરવી જોઈએ. ઓમ મમ મમ માતંગી દેવી નમઃ. અને પછી માતંગી દેવીનો ફોટો લઈને ઘઉં કોઈ પણ માતાજીના મંદિરે મૂકી આવવા. ફૂલો બધા ભેગા કરી તેર મંગળવાર પૂરા થાય ત્યારે એ ફૂલ વહેતા જળમાં વહાવી દેવા અથવા પીપળા નીચે મૂકી દેવા. બે બંગડી તેર મંગળવાર સુધી જ માતાજી પાસે જ મૂકી રાખવી. તેર મંગળવાર પછી આ બંગડી તિજોરી, કબાટ, ધન રાખતા હોય તે ખાનામાં મૂકી દેવી. આમ સૌભાગ્યની પણ પ્રાપ્તિ થશે, ધન ધાન્યમાં કમી નહીં થાય, માનો પ્રસાદરૂપ કહેવાય છે. ત્યારબાદ જ્યારે તેર મંગળવાર પૂરા થઈ જાય, ચૌદમો મંગળવાર આવે ત્યારે ઉજવણું કરવું. ઉજવણામાં સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને માનો જપ મનમાં કરવો. આ દિવસે દીવો અખંડ રાખવો, એટલે કે રાતના બાર વાગ્યા સુધી જરૂર રાખવો.
તેર ગોરણી કરવાની, કુંવારી કન્યા કે પરણેલી બહેનો પણ ચાલે, તેને જમાડવી. દરેક જમનારને પ્રસાદરૂપ માતંગી વ્રતની પુસ્તિકા ભેટ આપવી અથવા પુસ્તિકા ન મળે તો આ વ્રતનો મહિમા જરૂર કહેવો, સંભળાવવો, જેથી બધા ભક્તો આ વ્રતને કરી શકે તથા મનોકામના પૂર્ણ કરી શકે. દરેકને માતંગી માનું વ્રત કરવાનું કહેવું. પ્રસાદમાં વડા, પૂરી, કંસાર, લાપસી બનાવવા અને બધા જમી લે પછી વ્રત કરનારને જમવાનું આડોશી પાડોશીને પણ પ્રસાદ આપી શકાય. અને જો અત્યારના સમય પ્રમાણે આપણે તેર ગોયણી જમાડી ન શકીએ તો તેટલું જ ધન, જે તેર ગોયણી જમી શકે તેટલું ધન લઈને ગાય માતાને ભોજન કરાવી દેવું અને માની સામે ભૂલચૂક ક્ષમા માંગી લેવી, માને પ્રાર્થના કરવી કે હે મા, મારા વ્રતને સ્વીકાર કરજે. આમ કરીને વ્રત પૂર્ણ કરવું. મિત્રો, તો આ હતી મા માતંગી માતા, મા મોઢેશ્વરી માતાજીની vrat vidhi. હવે આપણે સાંભળીએ મા માતંગી દેવી, મા મોઢેશ્વરી માતાના વ્રતની કથા. બોલો મા માતંગી માતાની જય. બોલો મા મોઢેશ્વરી માતાની જય. ઓમ હ્રીમ ક્લીમ હુમ માતંગીએ ફટ સ્વાહા. મોઢકપુર નામે એક ગામમાં બચુભાઈ નામે એક ખેડૂત રહે. ગામમાં તેનો મોભો હતો. તેનો એકનો એક દીકરો શંકર પણ ખૂબ જ ધાર્મિક હતો. થોડા ટાઈમ પછી બચુભાઈ એક દિવસ અચાનક જ બીમાર પડીને ગુજરી ગયા. શંકરને ખૂબ જ આઘાત લાગ્યો. હવે તેનું પોતાનું કહેવાય એવું કોઈ ન હતું. ગામવાળાએ શંકરને જેમ તેમ કરીને મોટો કર્યો, મહેનત મજૂરી કરતા શીખવાડ્યું અને પછી પરણાવ્યો. તેની પત્નીનું નામ લક્ષ્મી. લક્ષ્મી નામ પ્રમાણે જ સ્વરૂપવાન અને ગુણિયલ હતી. શંકર અને લક્ષ્મી બંને મહેનત કરે અને શાંતિથી રહે. શંકર પાસે ખેતર હતું, પણ તે તેના પિતાની બીમારીમાં દલીચંદ્ર શેઠ પાસે ગીરવે મૂકેલું હતું. શંકર અને લક્ષ્મી ઘણીવાર વાતે ચડી જતા ત્યારે શંકર કહેતો કે અરે રે, આપણે ગયા ભવે કેવાય પાપ કર્યા હશે. આટ આટલી મહેનત કરવા છતાં નસીબ આડેથી પાંદડું હટતું નથી. લક્ષ્મી, તને હું કોઈ સુખ નથી આપી શકતો. આપણી કાળી મજૂરીની કમાણી દલીચંદ્ર શેઠ પાસેથી વ્યાજે લીધેલ રૂપિયામાં જતી રહે છે. પણ એક સાત આઠ વીઘાનું જે ખેતર હતું તે પણ શેઠે ગીરે લઈ લીધું. વ્યાજ ઉપર વ્યાજ ચડતું જાય છે. મજૂરીના રૂપિયા આવે અને શેઠ વ્યાજે લઈ જાય. શંકર તો પેટ પણ પૂરતું ભરી શકતો ન હતો.
એવામાં ગામવાળાએ શંકરના લગ્ન કર્યા લક્ષ્મી સાથે. એમાં લક્ષ્મીની જવાબદારી પણ આવી. સાત સાત વરસ થયા દલીચંદ પાસે પૈસા આપતા દેવું ઘટતું જ ન હતું. જ્યારે જ્યારે વાત થતી ત્યારે લક્ષ્મી કહેતી, આમ ચિંતા શું કરો છો? લક્ષ્મી પતિને આશ્વાસન આપતી, ધીરજ બંધાવતી. પતિ હિંમત ન હારે એટલે હસતું મુખ રાખતી. પણ એક વાતનું તો તેને દુઃખ હતું. આઠ આઠ વરસ થયા, ખોળાનો ખૂંદનાર કોઈ નથી. ઘોડિયું બંધાયું ન હતું. સ્ત્રી ગમે તેટલા દુઃખ સહન કરી શકે, પરંતુ વંધ્યત્વની પીડા સહન નથી થતી. લક્ષ્મીને આ હવે પીડા આકરી લાગતી હતી કે એણે પોતાના પતિને આ વિશે કદી કશું કહ્યું ન હતું. સદાય હસતી જ રહેતી હતી. આમ શંકર અને લક્ષ્મી સુખે દિવસો પસાર કરતા હતા. એવામાં દુકાળ પડ્યો. ફરતો પંથક કોરો ધાકોર, ક્યાંય વરસાદ નહીં. પશુ પક્ષીને પણ ખાવા મળતું નહીં તો મનુષ્યની શું વિસાત? શંકરને મજૂરી મળવી બંધ થઈ ગઈ. પરગામ જવાનું નક્કી કર્યું. સામાન તો ઝાઝો હતો નહીં. બંને કપડાની જોડ લઈને જવા નીકળ્યા. ત્યાં બંને પતિ પત્ની મજૂરી કામે લાગી ગયા. મજૂરી તો ઠીક ઠીક મળતી. બંનેને આશા બંધાઈ કે બે ચાર મહિનામાં કામ ચાલે તો બચત થશે. ત્યાં તો દૂર ઝૂંપડું બાંધીને રહેવા પણ લાગ્યા. ઝૂંપડેથી બંને મજૂરીએ નીકળતા ત્યારે લક્ષ્મી રસ્તામાં એક અવાવરું જગ્યાએ અચૂક ઊભી રહેતી. ત્યાં એક નાનકડી વાવ હતી. એ વાવ અંદર એક ડેરી હતી. કોઈએ પથ્થર ગોઠવીને જાતે જ બનાવી હોય એવી એ ડેરીમાં કોઈ મૂર્તિ તો ન હતી, માત્ર એક પથ્થર હતો. કોણ જાણે કેમ લક્ષ્મીને એ સ્થાપક સાથે પહેલા દિવસથી જ એવી માયા બંધાઈ ગયેલી કે ત્યાં ઊભી રહી જતી. બંને હાથ જોડીને તે પ્રણામ કરતી. લક્ષ્મીને આમ હાથ જોડતા જોઈને શંકરે પૂછેલું, આ કોનું સ્થાનક છે, તને ખબર છે? ત્યારે લક્ષ્મી કહે, ના, પણ મને અંદરથી એવું થાય છે કે આ માતાજીનું સ્થાનક છે અને મા હાજરા હજુર અહીં બેઠી છે, એ જરૂર મારી પ્રાર્થના સ્વીકારશે એવું મને લાગે છે. શંકરને હસવું આવી ગયું અને તે કશું ન બોલ્યો. આમને આમ પાંત્રીસ દિવસ વીતી ગયા. બધું બરાબર ચાલતું હતું, પણ શંકર અને લક્ષ્મીનું દુર્ભાગ્ય એમનો પીછો છોડતું ન હતું. છત્રીસમા દિવસથી બપોરે શંકરને અચાનક લોહીની ઉલટી થવા લાગી. બધા મજૂરો અને લક્ષ્મી શંકર પાસે દોડી ગયા અને બધા તેને સરકારી દવાખાને પણ લઈ ગયા. ડૉક્ટરે તેનું નિદાન કરીને કહ્યું કે શંકરને ટીબી થયો છે. આ સાંભળીને લક્ષ્મીનો ચહેરો આંસુથી ભીંજાઈ ગયો અને લક્ષ્મી બેભાન જેવી થઈ ગઈ.
ડૉક્ટરે શંકરને સાત આઠ મહિના આરામ કરવાનું કહ્યું. લક્ષ્મી જ્યારે ભાનમાં આવી ત્યારે તે સૌ પ્રથમ પેલી અવાવરું જગ્યાએ ગઈ. ત્યાં જઈને ખૂબ જ રડી. માતાને વિનવવા લાગી, હે માં, તું મને દર્શન આપ, તું મને આ મુસીબતમાંથી કાઢ. સાંજે લક્ષ્મી ઘરે આવી ત્યારે તેને શંકરને કહ્યું, તમે ચિંતા ન કરો, હું મજૂરી કરીશ અને તમને સાજા કરીશ, તમે જલ્દીથી સાજા થઈ જશો. સવારે વહેલા ઉઠીને લક્ષ્મીએ તો રોટલા ઘડીને રાખ્યા. ભાતું લઈને ગામે જવા નીકળી. શંકરને કહ્યું કે સાંજે આવીશ, તમે આ રોટલા જમી લેજો. રસ્તામાં એક ડોસી મળી. તે કહે, બહેન, હું બે ત્રણ દિવસથી ભૂખી છું, કંઈ ખાવાનું હોય તો આપ. લક્ષ્મીએ ડેરીએ દર્શન કર્યા અને ડોશીને રોટલામાંથી અડધો રોટલો આપ્યો. લક્ષ્મી ભાતું બાંધે એ પહેલાં તો તે ડોશીમાં બધું ખાઈ ગયા અને કહ્યું, હે દીકરી, તું તો જુવાન છો, તું એક દિવસ નહીં ખાય તો ચાલશે. મને ખૂબ જ ભૂખ લાગી છે, બધું જ ખાવાનું મને આપતી જાને. આ સાંભળીને લક્ષ્મી દ્વિધામાં પડી ગઈ. હું શું ખાઈશ એવું વિચારવા લાગી, પરંતુ તરત જ નિર્ણય કર્યો કે ડોશીમાં રોજ થોડા મળવાના છે, આપી દેવા દેને. એમ કરીને બધું ભાથું ડોશીમાને આપી દીધું. ડોશીમા તો જલ્દી ખાઈને તુરત જ બોલી બેઠા, મારું પેટ ઠર્યું એવું તારું પેટ ઠરે, એવા આશીર્વાદ આપીને ચાલતા થયા. લક્ષ્મી તો હસતા હસતા ચાલી નીકળી. આખો દિવસ મજૂરી કરીને ભૂખ્યા પેટે ઘેરે ગઈ અને જમી. બીજા દિવસે સવારે એણે એ જ ડોશીમાને ફરી જોયા ત્યારે લક્ષ્મી બોલી, બા, આજ તો હું તમારા માટે રોટલો લાવી છું, ખાઈ લો. ડોશીમા તો રોટલો ખાવા લાગ્યા. ખાતા ખાતા એ બોલ્યા, દીકરી, તું બહુ દુઃખી હોય એવું લાગે છે. તું મા માતંગીનું વ્રત કર. માતંગી માં હાજરા હજુર છે, તે જેના ઉપર રીઝે તેને ન્યાલ કરી દે. ફક્ત તેર મંગળવારનું છે આ વ્રત. પછી જો મા માતંગી, મા મોઢેશ્વરી દેવીની તારા પર કેવી કૃપા ઉતરે છે. ત્યારે લક્ષ્મી કહે, હે મા, વ્રત તો કરું, પણ મને એ વ્રત વિશે કંઈ જાણકારી નથી અને મારી પાસે કાંઈ છે પણ નહીં. ત્યારે ડોશીમા બોલ્યા, વ્રતની વિધિ હું કહીશ. તો લક્ષ્મી કહે, મને વાંચતા આવડતું નથી અને મને કોણ વાર્તા સંભળાવશે? આ સાંભળીને ડોશીમા બોલ્યા, તને દર મંગળવારે હું વાર્તા સંભળાવીશ. વ્રતની વિધિ આ પ્રમાણે છે. આ વ્રત કોઈ પણ મંગળવારથી શરૂ કરી શકાય છે. વ્રત કરનારે તે દિવસે એકટાણું કે ઉપવાસ કરવાનો હોય છે. પાટલા કે બાજોટ પર શુદ્ધ લાલ વસ્ત્ર પાથરીને માની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરવાનું, વિધિવત પૂજન કરવું અને બે બંગડી, સાત ફૂલ અને ત્રણ દીવાની આરતી કરવી. તું બંગડી, ફૂલ, દીવા લેતી આવજે. તે મારું પેટ ઠાર્યું છે તો તારું પેટ હું ઠારીશ.
આમ લક્ષ્મીને માજીએ બધી વાત કરી. લક્ષ્મીએ વ્રત કરવાનો સંકલ્પ ત્યારે જ કર્યો. એ દરરોજ ડોસીમાને રોટલો આપતી. આમ કરતાં કરતાં મંગળવાર આવ્યો. મંગળવારે બે બંગડી, સાત ફૂલ, ત્રણ દીવા લઈને લક્ષ્મી તો ડોસીમા પાસે આવી. ડોસીમાએ તો તે બંગડી ડેરીમાં મુકાવી, સાત ફૂલ મંદિરમાં મુકાવ્યા અને દીવો મુકાવ્યો. ડોસીમા વાર્તા કહેવા લાગ્યા. વાર્તા સાંભળીને તો લક્ષ્મી દંગ જ થઈ ગઈ. ડોસીમા પાસે ખૂબ જ જ્ઞાન હતું. દિવસો પસાર થવા લાગ્યા. જેમ જેમ માતંગી માનું વ્રત થતું ગયું તેમ તેમ તેનો પ્રભાવ પણ દેખાવા લાગ્યો. શંકર જલ્દી સાજો થવા લાગ્યો. મજૂરીમાં પણ વધારે પૈસા મળવા લાગ્યા. તેર મંગળવાર પૂરા થતાં જ શંકર તો હૃષ્ટપુષ્ટ થઈ ગયો. લક્ષ્મીને ખાતરી થઈ ગઈ કે આ બધો મા માતંગી દેવીના વ્રતનો પ્રભાવ છે. એણે શંકરને આ વાત કરી. શંકર પણ ઘણો શ્રદ્ધાળુ જીવ હતો. લક્ષ્મી બોલી, આવતા મંગળવારે મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, તો તમે સાથે આવજો. ત્યારે શંકરે કહ્યું, જરૂર આવીશ, પણ ઉજવણું કરવામાં તો પૈસા જોઈએ. ડોસીમાએ કહ્યું કે મને જમાડી દેજો એટલે વ્રત ઉજવાઈ જશે, માટે આપણે ડોસીમાને જમાડી દેશું. એ દિવસે લક્ષ્મીએ કામની રજા રાખી નાહી ધોઈને મા માતંગીનું સ્મરણ કરવાનું ચાલુ કર્યું અને પૂરી, વડા, લાપસી બનાવવા લાગી. અબીલ ગુલાલ લઈને બંને પતિ પત્ની ડેરીએ પહોંચ્યા. ડોસીમાનું રૂપ સુખ ચડે એવું હતું, પરંતુ શંકરે અંતરની શ્રદ્ધાથી પ્રણામ કર્યા. પછી બંનેએ ડોસીમાને પ્રેમથી જમાડ્યા. રોજ તો ડોસીમા આપે એટલું ખાઈ જતા, પરંતુ આજે ડોસીમાએ અડધો જ કંસાર ખાધો, વડું પણ અડધું ખાધું અને શંકરને કહે, હું મારું એઠું કોઈને નથી આપતી, આ તમે બંને ખાઈ જાઓ. લક્ષ્મી અને શંકર બંને ખાવા લાગ્યા. એટલામાં તો ડોસીમા કહે, હું આવું છું કહીને ગયા તે ગયા, પછી દેખાયા જ નહીં. સાંજે બંને જણાએ મંદિરમાં દીવો કર્યો તો એ વખતે આકાશવાણી થઈ, હે લક્ષ્મી, તે મારું પેટ ઠાર્યું છે, હું તારું પેટ ઠારીશ. જો પેલી બંગડી છે તે તું લઈ લે અને માતંગી દેવીનો ધૂપ આપીને ઘરમાં રાખજે, તને કોઈ દિવસ પૈસાની તંગી નહીં પડે. આ સાંભળીને તો શંકર લક્ષ્મી વિચારવા લાગ્યા કે આ તો સાક્ષાત મા માતંગી હતા, મને તો ખબર જ ન પડી, હું અભાગણી માને ઓળખી ન શકી. એમ કહીને તે તો રડવા લાગી. ત્યારે શંકરે કહ્યું, લક્ષ્મી, તને વ્રતનું ફળ મળી ગયું છે. ત્યારે લક્ષ્મીએ કહ્યું, ના ના, મારે ધન નથી જોઈતું, મારે તો માં જોઈએ છે, માના દર્શન કરવા છે.
મમતા જોઈએ છે માની. અને ત્યારે જ મા અસલ સ્વરૂપમાં અષ્ટભુજાવાળી મા માતંગી દેવીએ દર્શન આપ્યા અને કહ્યું, હે દીકરી, તું સર્વગુણ સંતાનની માતા બનીશ. મારા દર્શનના પ્રતાપે તારા ભાગ્યમાં લખાયેલા વાંજિયાપણું દૂર થશે. તમારું દુઃખ દૂર થયું છે. બંનેને આશીર્વાદ આપીને માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. એ અવાવરું જગ્યાએ વાવમાં માતંગી દેવીનું મોટું મંદિર બંધાવ્યું અને બંને ત્યાં રહેવા લાગ્યા. દરરોજ માના દર્શન કરે. આજીવન મંગળવારનું માનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. નવ માસે લક્ષ્મીની કુખે તેજસ્વી સંતાન જન્મ્યું. હે મા માતંગી, તમે જેવા શંકર અને લક્ષ્મીને ફળ્યા તેવા વ્રત કરનાર અને આ વાર્તા સાંભળનારને ફળજો. બોલો મા માતંગી દેવીની જય. મિત્રો, આપણે સાંભળી મા માતંગી, મા મોઢેશ્વરી માતાજીના વ્રતની મંગળવારની કથા વાર્તા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મા જગતજનની કલ્યાણી દેવી મા મોઢેશ્વરી મા માતંગી દેવીની જય થાઓ. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.